વાલિયાના ડુંગેરી ફળિયામાં લાઇટ બંધ હોવાની ફરિયાદ કરવા વીજ ઓફિસે ગયેલા વ્યક્તિએ વીજ કર્મી સાથે તકરાર કરી ઓફિસ બહાર રહેલા લોખંડના પાઇપ વડે હુમલો કરવાનો પ્રયાસ કરીને બે તમાચા માર્યા હતા. આ બાબતે વાલિયા પોલીસમાં ગુનો દાખલ કરાયા બાદ કેસ વાલિયા કોર્ટમાં ચાલી જતા કોર્ટે આરોપીને એક વર્ષની કેદ અને 1000 રૂપિયાનો દંડ ફટકાર્યો છે. વાલિયામાં 7મી જુલાઈ 2022ના રોજ ડુંગરી ફળિયામાં રહેતા કાંટી વસાવાના મકાનમાં લાઇટ ગઈ હતી, જેથી કાંટી વસાવા વીજ કચેરીએ પહોંચી ત્યાં હાજર વીજકર્મી નરેશ મંગાભાઈ વસાવા સાથે લાઇટ રિપેરિંગ કરવા બાબતે બોલાચાલી કરીને તકરાર કરી અપશબ્દો બોલ્યા હતા. આ સમયે કાંટીએ વધારે ઉશ્કેરાઈ જઈને કચેરી નજીક પડેલો લોખંડના પાઇપ વડે હુમલો કરવાનો પ્રયાસ કરતા લોકોએ દોડી આવી તેમને છોડાવ્યા હતા. તેમ છતાંય કાંટીએ ફરી વખત બહારથી દોડી આવીને વીજકર્મી નરેશ વસાવાને બે લાફા ઝીકી દેતા આ બાબતે આરોપી કાંટી વસાવા સામે વાલિયા પોલીસ મથકમાં આઈપીસીની કલમો હેઠળ ગુનો નોંધાયો હતો. આ અંગેનો કેસ વાલિયા કોર્ટમાં ચાલી જતા મુખ્ય ફોજદારી ન્યાયાધીશ HR ઠક્કરની કોર્ટમાં ચાલી રહેલા સાહેદોની જુબાની અને પુરાવાઓના આધારે વાલિયા જ્યુડિશિયલ કોર્ટે આરોપી કાંટી વસાવાને કસૂરવાર ઠેરવી એક વર્ષની સાદી કેદનો ચુકાદો આપી રૂપિયા 1000નો દંડ ફટકાર્યો છે. જો દંડ તેઓ ન ભરે તો વધુ એક માસની સજાનો હુકમ કર્યો છે. આ ચુકાદા અંગે અખિલ ગુજરાત વિદ્યુત કામદાર સંઘના સેક્રેટરી જનરલ ચિરાગ શાહે જણાવ્યું હતું કે 24 કલાક પોતાના જીવને જોખમમાં મૂકી વરસાદ, વાવાઝોડા, ભૂકંપ કે કોઈપણ જોખમી પરિસ્થિતિમાં લોકોના ઘરમાં અજવાળું ફેલાવતા વીજ કર્મચારીઓમાં આનંદની લાગણી ફેલાયેલી છે અને ખોટી દાદાગીરી કરતા કે માથાભારે ઈસમો કે જે છાસવારે જીઈબીના કર્મચારીઓ ઉપર હુમલાઓ કરે છે તેવા ઈસમોમાં ભયનો માહોલ ફેલાવા પામેલ છે. કોર્ટના ચુકાદાને વીજ કર્મચારીઓએ આવકાર્યો છે.